તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજા મજા છો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો તમને ખબર જ છે કે દરરોજની જેમ આજ પણ હું ખાવા આવી ગયો. તો આજે સાતમ છે એટલે આજે આપણે ખાવાનું છે ઠંડુ. કાલે છઠ હતી, છઠનું બધું એ ઠંડુ ઠંડુ બનાવ્યું હતું, એટલે ગરમ બનાવ્યું હતું. આજ ઠંડુ ખાવાનું ને મોટું તાર ખાવાનું
ખાવાનું જ હોય ને તો.
બેહીજી હવાની પહેલાં તો બેહે. તો જુઓ, આજ તો કેટલી આઈટમો બનાવી છે. આ બાજુ બનાવી છે કઢી, પછી પૂરી, લડ્ડુ છે, પછી આ શું કહેવાય, કુલેર કુલેર, પછી ગુલાબજાંબુ. ગુલાબજાંબુ તો આજ તો આપણા ત્રણ ઘરે બન્યા હે, બહુ મસ્ત. અમારે બગડ્યા હતા થોડા, પણ સોની ભાભીને સારા બનાવ્યા, કારણ કે હજુ અમે અહીં શીખતા એટલે અમને ઓછી માહિતી હોય. એમ મોટું એ તને તને ચમ ના આવડે?
પેલા વેલા બનાવી.
આગળ તે બનાવ્યા નતા એક વખત?
ના રે, મેં તો બનાવ્યા.
અને ભોલી અમારી હુઈજી, જો હુઈજી નહીં, રમે હેરી. તો જો જેટલી આઈટમો બનાવી છે, અને તમારે પણ ખાવી હોય ખીર તો આવી જાઓ, બહુ મસ્ત બનાવી ખીર. આવડી ગયું ખરું તને એમને ફાઇનલી બનાવતા બધું?
શું બનાવ? વાળ તો મેલું છે.
અત્યારના બૈરાને કંઈ કહેવાતું નહીં. શાંતિ જીવન જીવો, એમાં મજા આવે.
સુખી રહેવું હોય.
સુખી એવું હોય તો, જો કે દુઃખી છે પણ સુખી. આ તો ખાલી એમ કે ઘડીક માટે તમારે ખાવા વાવો, શાંતિ ખાઈ લો એમ, બીજું કોઈ ચર્ચા કરાય નહીં. તો ફાઇનલી આપણે ભરપેટ ખાવાનું ખાઈ લીધું હોય, ઠંડુ તો ઠંડુ, કારણ કે આજે ઠંડુ જ ખાવાનું હતું. તો હજુ મોટું ખાઈ રહ્યું નહીં. અને મમ્મી એવું કંઈ નહીં, મમ્મી તારા પર ચા બધી ખાવાનું?
હું તો હવે છેલ્લે ખાવા બેઠી.
નકરી જૂઠું બોલે છે. આ બધું ખાલી કરી નાખ્યું ને, આ મોટું એ ખાલી કર્યું. હું તો ખાલી બેઠો હતો. એ ચીકુ, તાર લાડુ ખાવો હે? ચીકુનું મૂડ આજ બરોબર નહીં, એટલે ચીકુનું નામ લેવા જોવું નહીં. ને ચીકુ? હા, જો આ બધું આજ તો બનાવ્યું. તે બનાવ્યું તું લી સોની ભાભી? તે ચિયું બનાવ્યું? આ સોની ભાભી બનાવ્યું. તો આ મોટીઓ બનાવ્યું, આ સોનલ ભાભીએ બનાવ્યું. કયું સારું હોય કોમેન્ટ કરજો. હા, દીવા પણ થાય છે, બતાવ તમને. તો મમ્મીએ દીવો કર્યો છે, ધૂપ કર્યું છે, લાડુ અને બધું પ્રસાદી કરી હતી. તો તમે દર્શન કરી લેજો. તાર ગુલાબજાંબુ ખાવો હે? એક તો કંઈ ના થાય. તો સોનલ ભાભીએ ગુલાબજાંબુ બનાવ્યા છે, બહુ મસ્ત, તમને બતાવજો. હા, આ સોનલ ભાભીએ ગુલાબજાંબુ બનાવ્યા છે.
ત્રણે ભાઈએ બનાવ્યા હતા, પણ એક સોનલ ભાભીને સારા બન્યા, બાકી કોઈને સારા નહીં બન્યા. તો ફાઇનલી આપણે દરરોજની જેમ ઘરે આવી ગયા છીએ. અને ઘરે આવ્યો ને તો વચ્ચે વરસાદ એવો આવતો હતો કે વાત જ મૂકી દો. અને વરસાદનો એક્ટિવામાં એવો પલળ્યો ને તો આવીને તો મેં તરત તાત્કાલિક નહીં લીધું થોડુંક, અને કપડાં ચેન્જ કર્યા, નાઇટી બાઇટી પહેરી લીધી. અને મોટું આ બાજુ બેઠું.
હાય,
કેમ છો?
મજામાં છે.
બોલી પણ સૂઈ ગઈ છે અત્યારમાં, કારણ કે વાતાવરણ થોડુંક ચીલ છે, એટલે કે ઠંડુ હોય તો આને ઓછું ખબર પડે ને, એટલે તો અમારે એક ગુજરાતીમાં કહેવું પડે ઠંડુ અને ચીલ ને બધું.
ઠંડુ હે મસ્ત. ચમ
એને ઓછું ઇંગ્લિશ ઓછું ફાવે ને, નહીં ઓછું ફાવે ને.
ભલે અમને ઓછું ફાવે હો.
હા, તો પછી યાદ આવ્યું કે વરસાદમાં ને વરસાદમાં તો બ્લોગ એન્ડ કરવાનો રહી, તો એ માટે મેં સાંજે પાછો બ્લોગ ચાલુ કર્યો.
ન કે તમારા આટલા તો વાગે જ છે ને રોજ.
તો આજ નક્કી કે નવ દસ તો વાગી જ જાય. કેટલા વાગે આજ તો મને ઓછું આવડે ને યાર,
હમ હવા દસ થયા. અને મને કે ઇંગ્લિશ ઓછું આવડે,
તમારી હવા દસ ને હવા પોણા કલાક ને બધું ઓછું ખબર પડે.
પાડવી પડે ને
તો હવે મને મોટું શીખવાડશે કે હવા દસ ને પોણો કલાક ને એ બધું શું, બરોબર ને? તો આજ તો શીતળા સાતમ હતી. શીતળા સાતમ કહેવાય એટલે આજ તો બહુ ઠાઠું ખાધું હોય. સવારમાં એ જ ખાધું હોય, બપોરે એ જ ખાધું હોય ને સાંજે એ જ ખાધું હોય. અને બપોરે તો તમને ખબર હે ને, ફ્રીજમાં મૂકેલી વસ્તુ ડાયરેક્ટ ખવડાવે. આવું કંઈ હોય યાર, શીખવાડો.
તો બહાર બગડી જાય ને.
આ તો ફ્રીજમાં મૂકવાની, બરફવાળી કરીને ખવડાવવાની.
એમ નથી કે બરફના ગાંગડા થઈ ગયા,
હવે ઓલી ચટણી હતી ને મરચાંની, એ તો બરફવાળી જ હતી,
જે બરફના ખાનામાં નથી મેલી
એ બરફ જ હતો તો મને પોકવાની હતી.
તે તો જામી જાય, ઘડી પડી રહી એટલે થઈ જાય.
એવું હોય મોટું મોટું.
શું
તો આજ તો બધી મને મજા વધારે આવી હોય ને તો સમાય ખબર ગુલાબજાંબુમાં. સોની ભાભીનો મસ્ત ગુલાબજાંબુ બનાવે તો આજે ગુલાબજાંબુ ખાવાની બહુ જ મજા આવી ખાસ.
હા,
અને કઢી પણ સારી હતી, થોડીક ખાટી નથી એટલે. ઓલી હાવ હાદી આવે ને તો મને મજા જ નહીં આવતી. એ મોટું
તમને ચા જેવું તેવું ભાવે
જેવું તેવું તો જ ફાવે છે મને. મારે છોડીએ જેવું તેવું નહીં ખાતી.
તો એવી નકરી નકરા દહીંની ખાવી ને તો ત્યાં શું બાંધો,
તો લેતા જ આપણે
ચાકળ બાંધવાની, ચાકળ બાંધવાની કોઈ ચાકળ ધાબા પર બાંધી હોય નહીં હવે.
મારા હારામના તો નહીં ધાબા ઉપર રાણામના રૂમમાં
એમને રહોડું નહીં બનાવી તો તો
એવું. હમ તો નીચે અમે બે ભાઈ રહીએ ને ઉપર એક ત્રીજો ભાઈ રહે, ત્રીજા ભાઈને એક એક રૂમમાં રહોડું હોય ને એક રૂમમાં બેડરૂમ હોય. તો બસ આ રીતનું હોય કે આપણું ફેમિલી. તો હવે સુઈ જશું.
હો
તો ચલો, આજ શીતળા સાતમની બધાને શુભકામના, કારણ કે આજ તો પતી ગયું એટલે કાલ તમને જોવા મળશે બ્લોગ. તો ચલો, આજ સાથે અહીંયા બ્લોગ આપણે પૂરો કરીએ. બ્લોગ તમને કેવો લાગ્યો? બ્લોગ સારો લાગે તો બ્લોગને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો,
કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
તો કોમેન્ટ કરી દેજો કે બ્લોગ કેવો લાગ્યો. તો ચલો, ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, good night,
Tata.
Tata.